હવે એક દિવસ છોકરાઓ ભણતા હતા ને એમને કંઈક દાખલાની જરૂર પડે છે, એટલે એમના દાદા હોય છે એ તાલુકા પંચાયતે સાયકલ લઈને દાખલો કઢાવવા માટે જાય છે. પહેલાંના સમયમાં તો કેવું કે સાયકલ જ હોતી, ગાડી બીજી તો હોતી નહીં. એટલે ગામડાના લોકો એટલે એમને સ્ટેન્ડ બીજું તો કંઈ હોય નહીં, એટલે તાલુકા પંચાયતની દિવાલે જઈને ઊભી રાખી દીધી સાયકલ તો. એટલે વોચમેન આવ્યો, વોચમેન કે ઓ દાદા, ત્યાં સાયકલ ના ઊભી રાખો. દાદા કે હા, તે સાયકલ ના ઊભી રાખો. કેમ? ત્યાં ને મોટા નેતા આવવાના છે. તો કે ચિંતા ના કરો, મેં મારા સાયકલને લોક મારી દીધું છે. <laughs> આવું કામ છે નેતાઓનું. એટલે હેલો, નમસ્કાર, કેમ છો મિત્રો? બધા મજામાં હશો? તો આજે આપણે વિજ્ઞાનની અંદર પહેલું ચેપ્ટર સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ, રાસાયણિક પ્રક્રિયા અને સમીકરણ. એકદમ સિમ્પલ અને સહેલું ચેપ્ટર છે, દરેક જણને આવડી જાય એવું છે. તો ચોપડો સાથે પેન લઈને બેસવાનું છે દરેક જણને, જેથી કોઈ પણ પ્રશ્ન તમે લખશો તો તમને વધારે ખ્યાલ આવશે અને રિવિઝન તમે મારી શકશો, બીજી વખત વીડિયો જોવો ના પડે. હવે આપણે શરૂઆત કરીએ. ચેપ્ટરનું નામ છે રાસાયણિક પ્રક્રિયા અને સમીકરણ. તો રાસાયણિક પ્રક્રિયા કોને કહેવાય? પહેલાં તો આ જ પ્રશ્ન આપણને ઉદ્ભવે કે રાસાયણિક પ્રક્રિયા કેવી હોય. તો આપણે આજુબાજુમાં આપણે જ્યારે જોઈશું ત્યારે આપણને ખ્યાલ આવશે કે આપણે ઉનાળાની અંદર દૂધ બહાર મૂકીએ તો શું થાય છે? દૂધ બગડી જાય છે. તો આ એક શું થઈ ગઈ? રાસાયણિક પ્રક્રિયા થઈ ગઈ. આપણે શ્વાસોશ્વાસની પ્રક્રિયા કરીએ છીએ એ પણ શું છે? એક રાસાયણિક પ્રક્રિયા થાય છે. પછી આપણે ખોરાક આપણા પેટમાં જાય છે અને એનું પાચન થાય છે, એ પણ શું છે? રાસાયણિક પ્રક્રિયા છે. હવે કોઈ લોખંડની ખીલ્લી હોય એને આપણે ભેજવાળી જગ્યા ઉપર મૂકીશું તો શું લાગે છે? કાટ લાગે છે. આ પણ શું છે? રાસાયણિક પ્રક્રિયા. તો રાસાયણિક પ્રક્રિયા કોને કહેવાય તમને ખ્યાલ આવી ગયો હશે. હવે આપણે એક પ્રયોગ દ્વારા પણ સમજવાનું છે, જે ઘણીવાર પરીક્ષાની અંદર પૂછાઈ ગયો છે. હવે તમે ધોરણ 9ની અંદર તત્વ ભણ્યા હશો. ધોરણ 9ની અંદર તત્વ આપણે hydrogen, helium, lithium, beryllium આ રીતે. હવે તમે મને જણાવો કે મેગ્નેશિયમ કેટલા નંબરનું તત્વ છે? મેગ્નેશિયમ કેટલા નંબરનું તત્વ છે? 12 નંબરનું. Very good. હવે મેગ્નેશિયમની જે પટ્ટી હોય છે એને આપણે, તમે જુઓ, આપણે જ્યારે એને સળગાવીએ છીએ હવાની હાજરીમાં તો એ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી અને સફેદ જ્યોતથી સળગે છે, સફેદ જ્યોતથી સળગે છે અને મેગ્નેશિયમ ઓક્સાઇડ બનાવે છે. બરાબર?
તો આ પણ એક શું છે? રાસાયણિક પ્રક્રિયા છે. હવે મેગ્નેશિયમ, તો આનું આપણે સમીકરણ જો રાસાયણિક પ્રક્રિયા અને સમીકરણ, તો હવે રાસાયણિક પ્રક્રિયા થાય છે એનું આપણે સમીકરણ પણ લખી શકાય. દાખલા તરીકે મેગ્નેશિયમ છે, ઓક્સિજન છે, બંને ભેગા થઈ અને મેગ્નેશિયમ ઓક્સાઇડ બનાવે છે. તો આ થઈ ગયું રાસાયણિક સમીકરણ આનું. એવી રીતે અહીંયા આગળ આપણે ઝીંક ધાતુ, ઝીંકની જ્યારે કોઈ એસિડ હોય H2SO4, HCl, આ એસિડ કહેવાય. એસિડ આપણે ઘરની અંદર ઘણીવાર ઉપયોગ કરતા હોઈએ છીએ બાથરૂમની અંદર સફાઈ કરવા માટે, તો એ એસિડ છે. તો એ એસિડનું જ્યારે ઝીંક ધાતુ 30 નંબરનું તત્વ છે એની સાથે પ્રક્રિયા કરાવીએ છીએ ત્યારે અંદરથી હાઇડ્રોજનના પરપોટા નીકળે છે. તો અને જે એને તમે ફ્લાસ્કને હાથ અડાડશો તો પણ એ એકદમ ગરમ આપણને જોવા મળશે. તો આ પણ શું છે? એક રાસાયણિક પ્રક્રિયા છે. હવે આ બધી રાસાયણિક પ્રક્રિયા છે, તો આ રાસાયણિક પ્રક્રિયાની અંદર આપણને કદાચ બધાને ખ્યાલ જ છે, નવમા ધોરણની અંદર આપણે ભણેલા જ છીએ કે આ દુનિયાની અંદર પણ દ્રવ્યનું આપણે એની અંદર જે ઉર્જા હોય છે એનું સર્જન અથવા વિનાશ કરી શકતા નથી. એ ફક્ત એક પરિસ્થિતિમાંથી બીજી પરિસ્થિતિમાં રૂપાંતરિત થાય છે. એટલે કે વિશ્વની અંદર જે ઉર્જા છે એ અચળ રહે છે. બરાબર છે? એને આપણે દળ સંચયનો નિયમ કહીએ છીએ. તો હવે જ્યારે આપણે પ્રક્રિયા કરીએ છીએ, દાખલા તરીકે મેં તમને અત્યારે ઉદાહરણ આપ્યું, મેગ્નેશિયમ અને ઓક્સિજન બંને ભેગા થઈને મેગ્નેશિયમ ઓક્સાઇડ બનાવે છે. તો આનું રાસાયણિક સમીકરણ જ્યારે લખીએ તો આ બાજુનો જે એક ભાગ હશે એને કહેવાશે પ્રક્રિયક. મેગ્નેશિયમ અને ઓક્સિજન જે પ્રક્રિયા થાય છે એને કહેવાશે પ્રક્રિયક, અને જ્યારે આપણને પરિણામ મળે છે એને આપણે નિપજ કહીશું. શું કહીશું? નિપજ. તો પ્રક્રિયકમાંથી શું બને છે? નિપજ મળે છે. હવે જ્યારે પ્રક્રિયકમાંથી નિપજ બને છે ત્યારે પ્રક્રિયક અને નિપજ બંનેનું દળ જે હોય છે, દળ કેવું હોવું જોઈએ? એક સમાન હોવું જોઈએ. તો હવે જ્યારે આપણે પ્રક્રિયા કરીએ ત્યારે જેના જેટલા અહીંયા આગળ અણુઓ હશે એટલા જ આ બાજુ પણ અણુ હોવા જોઈએ. ના હોય તો આપણે સમીકરણને સંતુલિત કરવું પડે, એને કહેવાય છે સમતોલિત કરવું પડે. બરાબર છે? હવે આ સમીકરણને આપણે સમતોલિત કરીએ એને કહેવાય છે હીટ એન્ડ ટ્રાયલ પદ્ધતિ. હીટ એન્ડ ટ્રાયલ પદ્ધતિ કહેવાશે. બરાબર? તો આવા આપણે સમીકરણોને સમતોલિત કરવાનું પણ અહીંયા આગળ શીખવાના છીએ. તો ચલો આપણે હવે કરી લઈએ સમીકરણને સમતોલિત. અહીંયા આગળ આપણે હવે જોઈએ સમીકરણ. એક ઉદાહરણ લઈએ આપણે લોખંડનું, Fe અને H2O આ બંને ભેગા થઈ અને Fe3O4 અને પ્લસ H2 બનાવે. આને શું કહેવાશે? પ્રક્રિયક કહેવાશે. અને આને શું કહેવાશે? જે પરિણામ મળે છે એને નિપજ. પ્રક્રિયકમાંથી અહીંયા આગળ એરો બતાવેલો છે અને આ બાજુ આપણને નિપજ મળે છે. તો હવે બંને સમીકરણની અંદર સમતોલિત કરવું એટલે કે જે આના પરમાણુ છે આ પરમાણુ બંનેની અંદર જેટલા પરમાણુ હોય ને એક સરખા હોવા જોઈએ.
તો આ બાજુ તમે જોશો તો Fe ના કેટલા છે? Fe નો એક જ છે. હાઇડ્રોજનના કેટલા છે? બે છે. H2 છે ને, બે છે. ઓ ઓક્સિજનના કેટલા છે? એક જ છે. એવી રીતે આ બાજુ જોઈએ, Fe ના કેટલા છે? ત્રણ છે. ઓક્સિજનના કેટલા છે? O4 છે. અને હાઇડ્રોજનના કેટલા છે? H કેટલા છે? બે છે. બરાબર? તો હવે આને સમતોલિત કરવા માટે Fe નો આ બાજુ એક છે અને આ બાજુ ત્રણ છે, તો આ બાજુ આપણે કેટલા ઉમેરવા પડે? ત્રણ ઉમેરવા પડે. તો Fe ની આગળ અહીંયા આગળ હું કેટલા કરી નાખું? ત્રણ. અહીંયા આગળ એકની જગ્યાએ કેટલા કરું? ત્રણ. તો હવે Fe Fe બંને બાજુ સરખા થઈ ગયા. સમજણ પડે છે ને? ઓકે. હવે આ બાજુ ઓક્સિજનના કેટલા છે? ચાર છે. આ બાજુ ઓક્સિજનના કેટલા છે? એક જ છે. તો આ બાજુ ઓક્સિજનના આપણે કેટલા કરવા પડશે? ચાર કરવા પડે. ઓક્સિજનના કેટલા કરવા પડે? ચાર. તો હવે ઓક્સિજનના ચાર કરવા માટે હું આની આગળ ચાર કરી દઈશ. આની આગળ શું કરી દઈશ? ચાર. હવે ઓક્સિજનના જેવા હું ચાર કરવા ગયો તો હાઇડ્રોજનના બે તો હતા અને ચાર દુ આનો નાનો ગુણાકાર થશે. ચાર દુ કેટલા થઈ ગયા? આઠ. તો હાઇડ્રોજનના આઠ થઈ ગયા. આ બાજુ હાઇડ્રોજનના બે હતા પણ અહીંયા ચાર ગુણ્યા એટલે કેટલા થઈ ગયા? આઠ થઈ ગયા. પણ આ બાજુ હાઇડ્રોજનના કેટલા છે? બે જ છે. ખબર પડે છે ને? ધ્યાનથી જોજો, બે છે. આ બાજુ આઠ છે. તો હવે આ બાજુ કેટલી જરૂર છે બીજા? અને આગળ હું ચાર કરી દઉં તો ચાર દુ આઠ થઈ જાય. ચાર દુ આઠ થાય કે ન થાય? તો ચાર દુ આઠ. તો અહીંયા આગળ પણ આઠ થઈ ગયા અને આ પણ આઠ થઈ ગયા. તો આ સમીકરણ સમતોલિત થઈ ગયું. બંને બાજુ જે છે પરમાણુની સંખ્યા હવે કેવી હશે? એક સમાન હશે. તો આ એકદમ સિમ્પલ રીતે સહેલું છે, આવડી જાય એવું છે. હજી તમારે એક વસ્તુ શીખવાની છે. આ હું હવે કાઢી નાખું છું, આની અત્યારે જરૂર નથી. આ પ્રક્રિયક છે ને આની પદ છે. હવે હું તમને કહું કે આપણે નવમા ધોરણની અંદર ભણ્યા હતા, દ્રવ્યની કેટલી અવસ્થા જોઈ હતી? ઘન, પ્રવાહી અને વાયુ. ઘનને આપણે શું કહેતા હતા? એસ એટલે કે સોલિડ વડે દર્શાવતા હતા, છે કે નહીં? અને ઘન પ્રવાહીની શાના વડે દર્શાવતા હતા? એલ વડે, લિક્વિડ વડે. અને બીજું છે વાયુ, તો વાયુને આપણે શાના વડે દર્શાવીએ? જી વડે. બરાબર છે? એસ એટલે કે સોલિડ, સોલિડની ઇંગ્લિશમાં ઘન કહેવાય. બરાબર છે? આપણે એને ગુજરાતીમાં કન્વર્ટ કરીએ તો સોલિડ એટલે શું થઈ ગયું? ઘન. અને લિક્વિડ એટલે કે પ્રવાહી અને વાયુ એટલે કે ગેસ. ઓકે. અને એના સિવાય એક જલીય, એના સિવાય એક શબ્દ શું આવ્યો? જલીય. એને એક્વા કહેવાશે, એ ક્યુ. શું કહેવાશે? એ ક્યુ.
એકવાર. હવે આ જલીય એટલે શું? તો જલીય એટલે કે કોઈ પણ પાણીની અંદર આપણે એસિડ નાખીએ તો એ જલીય થઈ ગયું. પાણીની હાજરી હોય અને બીજું કોઈ રસાયણ એની અંદર નાખવામાં આવે તો એને શું કહેવાય? જલીય કહેવાશે. બરાબર છે? તો આ શબ્દ તમને ખ્યાલ હોવા જોઈએ. તો હવે મને કહો, Fe એટલે કે લોખંડ કહેવાય. Fe એટલે કે લોખંડ. લોખંડ કેવું હોય? સોલિડ હોય? એ ઘન હોય કે પ્રવાહી હોય? ઘન જ હોય. તો એને અહીંયા આગળ આપણે કૌંસની અંદર અહીંયા લખવું હોય તો એમ કરીને આમ નાનું એસ લખવાનું, એટલે ખબર પડે કે આ શું છે? સોલિડ છે. હવે જ્યારે લોખંડને આપણે હવામાં રાખીએ તો હવામાં શું હોય? બાષ્પ હોય. શું હોય? બાષ્પ. જ્યારે બાષ્પ સાથે પ્રક્રિયા કરે એટલે કાટ બને છે, છે કે નહીં? તો બાષ્પ છે, આ H2O છે એ શું છે? બાષ્પ છે. બાષ્પ એટલે વાયુ કહેવાશે. બાષ્પ એટલે શું કહેવાય? વાયુ. તો વાયુ શામાં આવશે? ગેસની અંદર. તમે કહેતા હશો H2O એટલે પાણી થાય, પણ H2O ની પણ બે પ્રકાર છે. એક તો H2O ખુદ એટલે કે પાણી લિક્વિડ હોય અને H2O ની બાષ્પ હોય. બરાબર છે? એટલે એની અંદર લિક્વિડ અને ગેસ બે પ્રકાર થઈ ગયા. એટલે આ ગેસ છે. હવે Fe3O4, Fe3O4 આ શું હશે? લોખંડની અંદર કાટ લાગે છે, એ પણ સોલિડની અંદર જ આવશે ને, એટલે આ પણ શું કહેવાશે? એસ. શાના વડે દર્શાવાશે? એસ. અને અહીંયા આગળ H2, H2 એક શું છે? હાઇડ્રોજન એક શું છે? ગેસ છે. તો આને શાના વડે દર્શાવાશે? જી વડે. તો અહીંયા આગળ તમારે આ નામકરણ પણ યાદ રાખવાના છે. એટલે કોઈ પણ સમીકરણ હોય તો તમને એસ, એલ, જી અને એક્યુ આ યાદ હોવા જોઈએ. સોલિડ, ઘન, પ્રવાહી અને વાયુ અને જલીય, આ ચાર શબ્દ યાદ રાખવાના. કયા? ઘન, પ્રવાહી, વાયુ અને જલીય. એસ, એલ, જી અને એક્યુ. બરાબર છે? સિમ્પલ યાદ રહી જશે તમને. હવે આપણે રાસાયણિક પ્રક્રિયાના પ્રકાર વિશે આગળ ભણવાના છીએ. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.